Rajkot તાલુકાની સૌથી મોટી gram panchayat સણોસરા ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવી ગયું છે, જેણે સૌનું ધ્યાન ખેંચ્યું છે. આ ચૂંટણીમાં ડોક્ટર નફીસાબેન સરસિયા સરપંચ તરીકે ચૂંટાયા છે. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Rajkot તાલુકાની સૌથી મોટી gram panchayat સણોસરા ગામમાં હિન્દુઓની વસ્તી વધુ હોવા છતાં ગ્રામજનોએ મુસ્લિમ ઉમેદવાર ડોક્ટર નફીસાબેનને વિજેતા બનાવ્યા છે, જે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. ડોક્ટર નફીસાબેન ગામમાં એક પ્રખ્યાત ડોક્ટર તરીકે સેવા આપે છે, જ્યારે તેમના પતિ યુનુસભાઈ સરસિયા હિન્દુ મુસ્લિમ એકતા માટે વર્ષોથી જાણીતા છે. તેઓ વર્ષોથી ગામમાં નવરાત્રી સહિતના તમામ તહેવારોમાં સક્રિયપણે પોતાનું યોગદાન પણ આપે છે. આ ઉપરાંત આ ચૂંટણીમાં તાલુકા પંચાયતના પ્રમુખ ચેતન કથિરિયા પ્રેરિત પેનલ વિજેતા બની છે. સણોસરાના લોકોએ એકતા અને સૌહાર્દનો સંદેશો આપતી આ જીત દ્વારા સાબિત કરી દીધું છે કે વિકાસ અને સહયોગ જ સર્વોપરી છે. આ બાબતે અમારા સહયોગી સાહિલ સપ્પાએ જે અહેવાલ તૈયાર કર્યો છે તેના પર પણ એક નજર કરીએ.
ગ્રામ પંચાયતની ચૂંટણીના જ્યારે આજરોજ પરિણામો છે ત્યારે જે જે સરપંચોએ બાજી મારી છે આ પરિણામોની અંદર તે આપણી સાથે જોડાયા છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. સૌપ્રથમ આપનું નામ?
ઇનુસભાઈ અલીભાઈ.
યુનુસભાઈ, આપે આ જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમાં ક્યાંક બાજી મારી છે, શું કહેશો? હવે ગામના વિકાસને લઈને આપની કામગીરી કેવી હશે?
પહેલાં તો હું ભાજપનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું Rajkot જિલ્લા ભાજપ લઘુમતી મોરચાનો પ્રમુખ છું. એમાં અમારા તાલુકા પંચાયતની ટીમ, તાલુકા ભાજપના પ્રમુખ કયુરભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ ચેતનભાઈ, પછી આપણે માજી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન ચેતનભાઈ, પછી તાલુકા પંચાયતના માજી પ્રમુખ પ્રકાશભાઈ, એ લોકોએ ખૂબ ખૂબ મહેનત કરી અને હું ભાજપ ઉમેદવાર છું, એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જે લઈને ચેતનભાઈ, આપ પણ તાલુકા પ્રમુખ છો, જે રીતના અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો છે, શું કહેશો? જે આ લોકો સરપંચો જીત્યા છે તે ખરેખર ગામના વિકાસોને લઈને જે વાયદાઓ કર્યા હતા તેના ઉપર ખરા ઉતરશે?
જે બધા સરપંચો પહેલાં તો ચૂંટાણા છે એ બધાને શુભેચ્છા પાઠવું છું અને જે સરપંચો ચૂંટાણા છે એ પ્રજાના કામ કરે, અરજદાર કોઈ હેરાન ન થાય અને પંચાયત ખૂબ સારી હાલે તેવી અમે તાલુકા પંચાયતના પ્રમુખ વતી હું શુભેચ્છા આપું છું. અને કાંઈ પણ ગ્રામ પંચાયતના નવા સરપંચોને કાંઈ પણ જરૂરિયાત હોય, કાંઈ પણ કામ હોય તો ગમે ત્યારે અમારી ભાજપ પ્રેરિત પેનલ છે Rajkot તાલુકા પંચાયતની અને અમે અમારા સરપંચોને બિરદાવી છીએ અને ગમે ત્યારે સરપંચોના સરપંચો માટે ખુલ્લા અમારા તાલુકા પંચાયતના દરવાજા છે, ગમે ત્યારે અમારી પાસે આવી શકે છે.
રાજાભાઈ, આપ તો ગામોની અંદર હંમેશા ફરતા હોવ છો અને લોકોની સમસ્યા સુધી પહોંચતા હોવ છો. ગામોની અંદર કેવા વિકાસની જરૂર છે જે હવે આ સરપંચે કરવો જોઈએ?
વિકાસમાં એવું છે, ભૂગર્ભ ગટર છે, સીસીટીવી કેમેરા છે, મતલબ ખેડૂતોના જે કોઝવે છે.
હા, ન્યા ન્યા ભાઈ, હા.
તો Rajkot તાલુકામાં તો ઘણી જગ્યાએ હું ગામમાં જાઉં છું તો વીસેક ટકા જે બાકીના જે કામો બધા બાકી છે એ આગામી દિવસોમાં જે નવા સરપંચો આવેલા છે એ અને જે આખી ટીમ તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, આખી ટીમ સાથે રાખી અને વિકાસના કામ આગળ વધારશું.
જે રીતના અત્યારે જે સરપંચો ચૂંટાઈને આવ્યા છે, શું લાગે છે આ લોકોએ જે વાયદાઓ કર્યા હતા તે વાયદાઓ પર ખરા ઉતરશે?
જે સરપંચે જે વાયદા કરેલા છે ગામોમાં એ વાયદા પૂરા કરશે.
ખેડૂતોને ખાસી જરૂર હોય છે કોઈ પણ નેતાની, ત્યારે જે ખેડૂતોના પ્રશ્નને લઈને લાગે છે જે આ સરપંચો ચૂંટાણા છે તે તેમના ખંભેથી ખંભું મેળવીને તેમની સાથે ઊભા રહે છે?
જે ખેડૂતને અને ગામજનોને જે કીધું હોય કે જે આ કામ કરવાના છે તે બધા કામ ખેડૂતના હોય, પછી મામલતદાર ઓફિસના કોઈ પણ હોય, એ સરપંચ સાથે રાખી, gram panchayat હારે રાખી અને જેટલા જેટલા જે કામ બાકી છે તે બધા પૂરા કરશે.
જી ચોક્કસથી, જે રીતના અત્યારે ખુશીનો માહોલ જે અહીંયા જોવા મળી રહ્યો છે, જે આ ગામોના સરપંચ જે જે લોકો બાજી મારી છે તે લોકો અહીંયા નારા લગાવી રહ્યા છે. જે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને હવે પરિણામો આવ્યા છે તેને લઈને લોકોમાં ખુશીનો માહોલ છે. સરપંચો કહી રહ્યા છે કે જે ગામને વિકાસની જરૂર છે તે વિકાસ અમે ચોક્કસથી કરીશું ને જે વાયદાઓ કર્યા છે તે વાયદાઓ પર જે ઉમેદવારો જીત્યા છે તે કહી રહ્યા છે કે અમે ખરા ઉતરશું. કેમેરા પર્સન મોહિત ભાયાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.